પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા એક યુવાન પર બે શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતો સોમા મોતી ભાટી નામનો યુવાન તેમના ઘરે હતો ત્યારે પ્રકાશ મંજી સોલંકી અને મંજી સોલંકી બંને ત્યાં આવ્યા હતા અને બોલાચાલી કરી લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ ઇજાગ્રસ્ત યુવાનનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ઘરમાં બેઠા હતા બે માણાની ભાઈ પીધેલા આવ્યો તો અમારા ઘરે બેઠા હતા એ ને મેં કીધું કે મારા બાઈને ભાઈ તો અહીંયા શું કરવા બેઠો? તો એ કહે કે ના ના, હું હમણાં પાછો વયો જાઉં. મેં કીધું વયો જા તું અહીંથી, અહીંયા અમારા બાઈને બે મારા ભાઈ તું ખાધેલ પીધેલ છે, હું તારા આગળ હાથ જોડું છું, તું તારા પ્રેમથી કહું છું તો વયો જા ભાઈ. તો એ માયનો નથી કે હું હમણાં જ વયો જાઉં, કે બેન ઘડીક વાર જા રહો, કે હું હમણાં વયો જાઉં. મેં કે ભાઈ વયો જવાની પણ વયું જ જા, અહીંયા ઊભો રહેવાનો કંઈ ફાયદો જ નથી, તું પીધેલ છે. ને મારા ઘરવાળો ફેરી ઉપરથી આ આવ્યો ઘરે, હું બાઈને બેઠી બેઠી રોટલા કરતી હતી તો એ બાજુમાં અહીંયા ઊભા હતા પીધેલમાં. તો મેં કે વળે તારા બાપા કે આવશે તો એમ કહેશે કે અહીંયા ઘરે શું કરે છે આના. અમને બે બે ફેરી આગળ ગાડું દઈ દઈને ગયા હતા. વળે પાછો તો અહીંયા પીધેલો અમારા ઘરે બોલાવ્યા સલાયા વગર તો અહીંયા આવીને બેઠો, તો વળે પાછા આવે તો પાછો વળે પાછી ગાડું બાડું બોલે તો કોણ ગાડું સાંભળે તમારી ભાઈ? તમારે રાત દીને એની બાયરી વાઈને બેઠેલી છે, મારી જેઠની દીકરી થાય છે, એ એક વખતે પાણી ભરવા નીકળી હતી તો એને બોલાવી હતી કે અમરી કે તું અહીંયા આવ, તો એ બેન આવ્યા નથી. તો એ અમારા ઘરના બાજુમાં ઓલી બારી ગલી છે, રસ્તો છે, એ રસ્તા ઉપર ઊભો થઈ ભાઈ. તો પછી એના બાપા આવ્યા હતા કે કે તું આના ઘરે શું કરે છે, તમે મારા દીકરાને કેમ પીરાવો છો ને ખવડાવો છો? ભાઈ તારા દીકરાને મેં બોલાવ્યો નથી ને તારા દીકરાને અમે કીધું નથી કે તું અહીંયા આવ, તારા દીકરાને ભાઈ હું હાથ જોડું છું, ભાઈ તારા ઘરે વયો જા. તો એ માનતો નથી તારા દીકરો, તો અમને ગાળું દેવા માંડ્યો. તો એના બાપાએ આવીને પેલા થાપ ઠોકી લીધી અમારા ઘરવાળા. તો ભાઈ અમારે કાંઈ વાંક નથી, ગુનો નથી, તું થાપ કેમ ઠોકે છે? તો બે બાપ દીકરા મારવા પડી ગયા, તો ઢસેડીને એના ઘર બાજુ લઈ ગયા હતા.
આ યુવાનની ભાઈની છોકરીના લગ્ન પ્રકાશ મંજી સોલંકી સાથે થયા હતા, પરંતુ કોઈ કારણોસર હાલ આ યુવતી રીસામણે તેમના પિતાના ઘરે હોવાથી તેમના મનદુખને લઈને આ યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.